30 અમે બનાવ્યો છે બ્રિજ, ઈ તો કેવી અજબ જેવી વાત છે.
મારા માણસને બે કાન, મેં બનાવી દુકાન, ઈ તો કેવી ગજબ જેવી વાત છે.
પણ મારું ગીત હું કામ ગાવ, તમારે બે જ કાન છે.
તો પણ મારે કાંક તો ગાવું કે નહીં?
આ ઈ હાસુ.
બ્રિજ બનાવ્યો, નીચે દુકાન બનાવી, અહીંયા રસ્તો હતો તો રસ્તો થોડો બંધ કરી દેવાય.
કોકને વસ્તુ લેવી હોય તો અહીંયાથી હાલવા દેવાના, અને વસ્તુ ન લેવી હોય તો બ્રિજ ઉપરથી વયું જવાનું. કા ભોળા દાદા?
હા, હું
ભોળા દાદા, ભાગ કેમ બધો તમારી બાજુ મૂક્યો અને મારી બાજુ તો મીઠું ને મરચું ને એવું જ મૂક્યું?
એ તું ભાગ ખાઈ ગયો હોય તો?
હવે એમ થોડો હું ભાગ ખાઈ જાઉં, તમે હામાં તો બેઠા.
પણ મારું ધ્યાન ન હોય ત્યારે તું ભાગ ખાઈ ગયો હોય તો?
લ્યો બોલો, મારી ઉપર તો વિશ્વાસ જ નહીં.
ખાવાની વાતમાં તારી ઉપર મને વિશ્વાસ ન આવે હો.
લ્યો બોલો, હું તમારી વાડીએ કામે રેલો છું, થોડોક તો મારી ઉપર વિશ્વાસ રાખો.
તો પણ શાંતિથી બેસ ને.
એ હારું,
હે, કેવો આવે છે?
હે લ્યા, આ બધું શું છે?
એ દુકાન બનાવી.
પણ રસ્તામાં દુકાન હું કામ બનાવી?
પણ એમી ક્યાં રસ્તો બંધ કર્યો? પુલ તો બનાવ્યો.
ક્યાં છે પુલ?
આ તને પુલ ના દેખાતો?
હે, આ પુલ છે?
હા.
એટલા બધા કાલા હું કાઢો હરખ ફદુડા.
એ તારે વસ્તુ લેવી છે? નકર પુલ ઉપરથી હાલતો થા.
એ મારે વસ્તુ નથી લેવાની.
આ તો પુલ ઉપરથી વયા જાવ.
અહીંયાથી હાલું તો તમને શું વાંધો?
એ તો તારે દુકાનેથી વસ્તુ લેવી પડશે.
આ તો બાકીમાં જેટલી વસ્તુ આપી હોય ને એટલી આપી દે.
ના રે ના, બાકીમાં કાંઈ નહીં મળે હો.
આ તો મારી પાસે પૈસા નથી.
આ તો પુલ ઉપરથી વયા જાવ, અહીંયાથી નથી હાલવાનું.
એ હારું.
ભોળા દાદા, હું શું કહું, જાવ હવે તમે ખાઈ તો લ્યો.
પણ મેં હમણાં તો ખાધું.
એ તો ઓલી વાડીએ આટો મારી આવો.
પણ ઓલી વાડીએ કાંઈ કામ છે નહીં તો હું કામ જાવું?
એ તો ગામમાં એક આટો મારી આવો, બધાને કહી આવો આપણે દુકાન બનાવી.
પણ બધા અહીંથી હાલશે એટલે બધાને ખબર પડી જાય આપણે દુકાન બનાવી.
લ્યો બોલો, દુકાનેથી આઘાત નહીં જાય.
મને ખબર છે તારે મને હું કામ આગો કાઢવો, તારે ભાગ ખાવો ને એટલે.
તો પણ આપણે દુકાન હું કામ બનાવી?
એ પૈસા કમાવા.
પૈસા હું કામ કમાવા?
એ આપણે ખાવા ન જોવે
તો પણ આ બધી વસ્તુ ખાવાની જ છે ને, હાલો ને ખાવી.
તો પણ પૈસા કેમ આવશે?
પણ પૈસા શું કરવા?
એ આપણે ખાવા ન જોવે
એટલે તો કહું છું, ખાવાની વસ્તુ છે તો હાલો ને ખાવી, ખોટી હું મહેનત કરવી?
એ તું સાનો માનો બે મગજ તપાઈમાં.
હે, આમ બકુલભાઈ આવે.
તો એને કહી દેવાનું, વસ્તુ લેવી હોય તો અહીંયાથી હાલવાનું, નકર બ્રિજ ઉપરથી વયો જા.
એ હારો,
લ્યો બોલો, આ બધું શું છે?
એ દુકાન બનાવી.
પણ રસ્તામાં હું કેમ દુકાન બનાવી?
પણ એમી ક્યાં રસ્તો બંધ કર્યો? બ્રિજ તો બનાવ્યો.
ક્યાં છે બ્રિજ?
આ તને બ્રિજ ના દેખાતો?
લ્યો બોલો, ખાટલા ગોઠવીને બ્રિજ બનાવ્યો.
હા,
બોલો, જો હારું મગજ તમે વાપર્યું. હું
તારે શું વસ્તુ લેવી છે?
વસ્તુ લેવા નથી આવ્યો, બે હવા આવ્યો.
એ તો અહીંયા નથી બે આવવાનું, બ્રિજ ઉપરથી વયો જા.
એ હારું. જો બોલો, લસરપટ્ટી ખવાય એવો બ્રિજ બનાવ્યો હું.
ભોળા દાદા, બકુલભાઈ તો લસરપટ્ટી ખાય.
એ લસરપટ્ટી નો ખાતો,
હે, લસરપટ્ટી ખાવાની તો મજા આવે હું.
એ લસરપટ્ટી નો ખાતો. લસરપટ્ટી ખાવા બ્રિજ નથી બનાવ્યો, હાલવા બ્રિજ બનાવ્યો.
એ હારું.
હે ભોળા દાદા, બકુલભાઈ વેફર લઈને વયા ગયા.
એ પૈસા તો દેતો જા. ઉભો રહેતો તું.
હે
એ ઉભો રહેતો.
શું છે ઓય બાપા?
વેફર લેતો દુકાનેથી વેફર લઈને વી આવ્યો.
કેમ હવે દુકાનેથી ક્યાં હું વેફર લઈને આવ્યો? હું તો બ્રિજ ઉપરથી વેફર લઈને આવ્યો.
એ બ્રિજ ઉપર એમી વેફર ટીંગાડી હતી, બધાને ખબર પડે ને એમી દુકાન બનાવી.
જો બોલો, મને તો એમ કે બ્રિજ ઉપર કોકની વેફર પડી ગઈ છે.
ને હું વાહન હાલે તે વેફર પડી જાય. લાય વેફર.
એ હારું. ઓય બાપા,
મફતમાં વેફર ખાવી હતી કા?
જો બોલો, વેફર તો ન ખાવા મળી, લસરપટ્ટી ખાધી અને બે ધોલું ખાધી.
હે, આમ ભોળા દાદા આવ્યા.
મફતમાં વેફર ખાવી હતી.
પણ તમે બ્રિજ ઉપરથી હું કામ આલ્યા?
એ હું જોતો તો બ્રિજ ઉપર હાલવાની મજા આવે ને એમ.
ઠીક.
હે, ગુલાબ જાંબુનો ડબ્બો ક્યાં ગયો?
હે, તો તો બકુલભાઈ ગુલાબજાંબુ નો ડબ્બો લેતા ગયા લાગે. ઓય બાપા,
બકુડો તો વેફર લઈ ગયો તો.
તો ગુલાબજાંબુ નો ડબ્બો ક્યાં ગયો એ મને ના ખબર હો.
હે, આમ એક બાજુ રહેતો. હે, ગુલાબ જાંબુનો ડબ્બો હંતાડી દીધો.
ઓય બાપા,
તારે ગુલાબ જાંબુ ખાવા તા કા?
તો પણ મને ભૂખ લાગી.
તો પણ જા, શાક રોટલા ખાઈ લે.
પણ શાક રોટલા હમણે તો ખાધા.
તો પછી ભૂખ કેમ લાગે?
એ સામે ભાગ પડ્યો એટલે ભૂખ લાગે.
લ્યો બોલો, મારે તો કોની ઉપર વિશ્વાસ કરવો? બકુડો વેફર લઈ ગયો તો હું વેફર પાછી લઈને આવ્યો કે આને ગુલાબ જાંબુનો ડબ્બો હંતાડી દીધો.
હે, આમ મોટું વાહન આવે.
પણ કઈ અવાજ તો નથી આવતો.
એ મમરાભાઈ આવે.
હે, તો એને બ્રિજ ઉપર હાલવાની ના પાડવી પડશે, નકર બ્રિજ તૂટી જશે.
આ ઈ હાસુ.
હે, આ બધું શું છે?
એ જોવો ને, બ્રિજ બનાવ્યો અને નીચે દુકાન બનાવી.
તમે દુકાન હું કામ બનાવી?
એ પૈસા કમાવા.
તમને ખબર છે મારે દુકાન છે, તો તમે હું કામ દુકાન બનાવી?
પણ તમારે તો ગામમાં દુકાન છે, એમ તો વાડીએ દુકાન બનાવી.
પણ તમે તે મારી દુકાને વસ્તુ લેવા આવતા, હવે તમે દુકાન બનાવી તો તમે થોડા મારી દુકાને વસ્તુ લેવા આવશો?
તો પણ અમારે રૂપિયા ન કમાવા હોય.
કીધું ને દુકાન બંધ કરી દેજો.
દુકાન તો બંધ થાય જ નહીં.
એ આમ થોડું હાલે, હું બધી વસ્તુ લઈને વયો જાઉં.
વસ્તુ તમારે વેચાતી લેવી હોય ને તો કયો.
મારે દુકાન છે, હું તમારી દુકાનેથી થોડા વસ્તુ વેચાતી લાવું.
તો મમરાભાઈ અહીંયાથી વયા જાઓ.
ના રે ના, હવે તો હું બ્રિજ ઉપરથી હાલવાનો છું.
ના ના મમરાભાઈ, બ્રિજ ઉપરથી ન આવતા.
ભલે ને બ્રિજ તૂટી જાય, એમાં મને શું વાંધો?
ભોળા દાદા, બ્રિજ ને ટેકો રાખો. હાશ, બ્રિજ બચી ગયો.
બ્રિજ નથી બસી ગયો, આપણે બસી ગયા. બ્રિજ તૂટ્યો તો આપણે ટળી જાત.
આ ઈ હાસુ.
હે, ઈ મમરાભાઈ આવ્યા. બ્રિજ ઉપરથી આવ્યા કે દુકાને થઈને આવ્યા?
મને તો બ્રિજ ઉપર હાલવાની ના પાડતા હતા, તોય હું બ્રિજ ઉપરથી જ હાલ્યો.
લ્યો બોલો, અમને તો એમ કેતા હતા કે બ્રિજ ઉપરથી ચાલવાનું.
પણ એને એમ થયું હશે મારા વજનથી બ્રિજ તૂટી જાય છે, એટલે મને બ્રિજ ઉપર હાલવાની ના પાડતા હશે.
તો પણ હાલો ને, બે ખાટલાનો બ્રિજ જ તોડી નાખવી.
મને બ્રિજ નો વાંધો નથી, દુકાન નો વાંધો છે.
પણ બે ખાટલાનો બ્રિજ તૂટશે ને તો જ દુકાન તૂટશે, અને દુકાન તૂટશે તો જ ભોળા દાદાની માનસિક તૂટશે.
હા ઈ હાસુ.
તો મને એક વિચાર આવ્યો, ઓલા આવો,
હું હા એમ થાય.
હાલો.
હે ભોળા દાદા, પેટીમાં કાંઈ વસ્તુ નથી તો પેટી અહીંયા હું કામ મૂકી?
એ પૈસા મૂકવા.
પણ હજી કોઈ કાંઈ વસ્તુ લેવા નથી આવ્યું તો એટલા બધા પૈસા કેમ આવશે?
એટલે આ દુકાનનું કાંઈ નક્કી ન હોય. જો દુકાન હાલી જાય ને તો એટલા પૈસા તો ઘડીકમાં આવી જાય.
આ ઈ હાસુ. હે, આમ કેહા કાકા કાક વસ્તુ લઈને આવે છે.
એ ક્યાં ઉભો તો ગામમાંથી હું વસ્તુ લાવ્યો?
મીઠું.
તો પણ એમી મીઠું વેચવી સવી, અહીંથી લઈ લેવાય ને.
એ હું બાકીમાં મીઠું લાવ્યો, તું બાકીમાં આપે
ના રે ના, બાકીમાં કાંઈ વસ્તુ નહીં મળે હો.
તો પણ શાંતિથી દુકાનમાં બેહ ને.
ભોળા દાદા, આપણે દુકાન બનાવી ને ઈ કેહા કાકાને ગમતું ના.
મને ખબર છે એને ઈર્ષ્યા થાય.
મને હું ઈર્ષ્યા થાય? પૈસા હોય તો મોલ બનાવીને, મને હું વાંધો?
ભોળા દાદા, હું તો શું કહું, બધા હારે હારા હારી રાખવી જોવે તો દુકાન હાલે.
હે તું નો તું કે અને પાછો મને સલાહ આપે.
ઓય બાપા, પણ મને તો એવો વિચાર આવ્યો એટલે કીધું.
સાનો મનો બેહને.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
એ પુલ ઉપર હું કામ દોડા દોડી કરો?
એ એમી તો અડવાનો દા રમવી.
એ આમ બીજા રમો જાઓ.
એ અમારે પુલ ઉપર જ રમવું છે, ઉભા રહ્યો તો.
એ પુલ તૂટશે ને તો એમી ટળી જાહુ.
ભલે ને તમે ટળી જાવ, એમાં અમને શું વાંધો?
હે, ઉભા રહ્યો તો, તમે એમ નહીં માનો.
હે ભોળા દાદા આમ ગયા કે હું ગુલાબ જાંબુ ખાવ.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. મને ખબર છે, બ્રિજ બનાવ્યો ને ઈ તમને વાંધો નથી, દુકાન બનાવી ને ઈ વાંધો છે. પણ દુકાન તો રહે જ તે.